રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કબૂલ્યું હતું કે રાજ્યમાં 1606 પ્રાથમિક શાળામાં એક શિક્ષકથી શિક્ષણ કાર્ય ચાલે છે. ત્યારે અમારી Jansakshi ન્યૂઝની ટીમે જ્યારે બારડોલી તાલુકાની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો પણદા અને વાંકાનેર પ્રાથમિક શાળા એક શિક્ષકથી ચાલતી હતી. જ્યારે અમે તાલુકા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે તાલુકા શિક્ષણ અધિકારીની જગ્યા જ ખાલી પડી છે. જે રાજ્યમાં આરોગ્ય અને શિક્ષણ સારું એ રાજ્ય સમૃદ્ધ રાજ્ય કહેવાય અને જે રાજ્યમાં શિક્ષણ અને આરોગ્ય સેવા ડામાડોળ હોય એ રાજ્ય માત્ર સરકારી ચોપડે જ વિકસિત બનીને રહી જાય છે. આવું જ કંઈ ગુજરાતમાં શિક્ષણને લઈ જોવા મળી રહ્યું છે. હાલમાં વિધાનસભા સત્રમાં વિપક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ શાળાઓને લઈ સવાલ કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ચોંકાવનારો જવાબ આપ્યો હતો કે રાજ્યમાં 1606 પ્રાથમિક શાળા એવી છે જે એક શિક્ષકથી ચાલી રહી છે. આ શિક્ષણ મંત્રીના જવાબની ખરાઈ કરવા અમારી Jansakshi ન્યૂઝની ટીમ બારડોલીના પણદા સરકારી શાળામાં પહોંચી તો એક શિક્ષક આંગણવાડીથી ધોરણ 5ના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા હતા. શિક્ષકે કહ્યું કે એક શિક્ષક હાલમાં નિવૃત્ત થયા છે એટલે જવાબદારીઓનો ભાર તેમના શિરે આવ્યો છે. સરકાર સત્વરે નવા શિક્ષકોની ભરતી કરે એવી માંગ ઉઠવા પામી છે.
જી બેન, તમારું નામ?
પ્રવીણાબેન જગજીવનભાઈ સોલંકી.
કાલે શિક્ષણ મંત્રી કુબેર ભંડારીએ ભાજપના છે સ્વીકાર્યું છે કે રાજ્યમાં શિક્ષકોની ઘટ છે, તમે એક જ શિક્ષક છો, 5 ધોરણના વિદ્યાર્થી ભણાવો છો, શું કહેશો?
5 ધોરણમાં 15 બાળકો છે અને જે બીજા બેન કમળાબેન હતા એ 31/10 રિટાયર થયા. એમણે પણ 23 વર્ષ નોકરી કરી અને મારા પણ અહીંયા 28 વર્ષ પૂરા થયા. હવે બાળકોનું ભવિષ્ય ન બગડે અને બાળકોનું શિક્ષણ પણ જળવાઈ રહે એ માટે બીજા શિક્ષકની માંગ છે. બીજા શિક્ષક વહેલી તકે મુકાય એ જ માંગ છે.
બારડોલી તાલુકાના પણદા પ્રાથમિક શાળામાં માત્ર એક શિક્ષક નથી, પરંતુ બારડોલી તાલુકાના વાંકાનેર ગામે બાવડી ફળિયામાં આવેલી પ્રાથમિક શાળાના દ્રશ્ય પણ એવા જ જોવા મળ્યા. ત્યાં પણ બાલવાડીથી ધોરણ 5 સુધી એક જ શિક્ષક જોવા મળ્યા. શિક્ષકોની બદલી અને નિવૃત્ત થયા બાદ નવા શિક્ષકોની ભરતી કરાઈ નથી, જેના કારણે શિક્ષકો અને વિદ્યાર્થીઓની સ્થિતિ દયનીય બની છે.
જી સાહેબ, નામ તમારું?
કનુભાઈ ગરાસિયા.
આ શિક્ષણ મંત્રીએ જાહેર કરે છે આંકડા, શિક્ષકોની ઘટ, શું માંગ છે તમારી, શું કહેશો?
હાલમાં હું એકલો છું. મારે ત્યાં એક બેન હતા, 30મી નવેમ્બરે એ નિવૃત્ત થયા વયમર્યાદાના કારણે, ના હાલમાં એકલો ભણાવું છું.
આ ટેટની એક્ઝામોને અનેક એક્ઝામો પાસ કરી છે, નવી ભરતી બાબતે શું કહેશો?
હવે એમાં તો હું વધારે કંઈ કહી શકતો નથી.
શિક્ષકો બાબતે શું માંગ છે તમારી?
આટલા બાળકો પ્રમાણે મને એક શિક્ષક મળે તો મને સરળતા રહે.
જી, તમારું નામ?
મારું નામ સરસ્વતીબેન સોમાભાઈ હળપતિ. હું આ વાંકાનેર ગામની રહેવાસી છું. અમારા ગામમાં એક ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ ભણે છે અને તેમાં એક શિક્ષક છે. એ રીતે એક બીજા શિક્ષક મુકાય એવી હું શુભેચ્છા પાઠવું છું અને છોકરાઓ સારી રીતે ભણે એવું ઈચ્છું છું.
Bureau report, Jansakshi news, Bardoli.